ભલા જલ્દી હાલ, આપણે મણિયા પડખેથી ઘાઈ તો વહી જાવી.
તો પેલા અહીંથી ક્યાં એલા ભૂત થાય છે? આ વાટો કરીને આયલા હોત તો.
તો ભલા આમ આટો ફરીને આયલો હોત ને તું કેટલું આગું થાય છે? આઈસન પાતળું થાય છે એટલે આઈસન હાલે હાલ આમ સાનમુનો.
માયા માયા, અરે બાપરે, આમ તો જો કેટલી બધી માયા. આ બધી માયા મારી છે. કેટલું હોનું, અરે બાપરે, માયા માયા. અરે એની મને આ તો સપનું હતું મારું દીકરું. હવે આ શું કરવું? મને એમ કે મારી પાસે માયા આવી ગઈ, હું પૈસા વાળો થઈ ગયો. એની મને હાથમાં કાંઈ ન આવ્યું, આ તો એની મને સપનું હતું. અરે બાપરે, હું નાનો હતો ને ત્યારે મારા દાદા કહેતા હતા કે બટા, સપનું આવે ને માયાનું તો એ સપનું હાસું હોય. કદાચ એની મને આ મને સપનું આવ્યું અહીંયા માયા હાસુ કા હોય તો. હે, માયા ખોદવા તો જવું જ છે, પણ એની મને માયા ખોદવા જવું તો જવું કેમ? અમારા ગામના મહણીયા તો ભૂત થાય અને માયા મને અહીંયા જ સપનામાં આવી છે. હવે એકલા જાતાય બીક લાગે છે, શું કરવું? હા, મસ્તીનો એક આડી આવ્યો. લાય મારા મારા કુકલા પાસે જાવ, કુકલો હારે આવશે અને પછી અમે બે જાચું માયા ખોદવા મહણીએ, અને પછી હાથમાં માયા આવી જાય ને પછી ઉપાધિ નહીં, પછી પૈસા વાળો થઈ જાય. લાય કાંઈ કા કુકલા પાસે હાલો જાવ.
આહા, એની મને આ બૈરું નથી, કેવા કેવા કામ કરવા પડે છે. કાંઈને લુગડા ધોઈને હુકવવા પડે. બોલો શું કરવું હવે? ભઈલા, આ મારા દીકરા મારાનો કમાડે કયો ભડભડ કરે છે? એ આવું હું શાંતિ રાખ ને ઘડીક વાર.
લા કુકલા, એ કુકલા, એલા કમાડ ખોલ લે. હાય
શું હે એલા ભલા માણા કેરુનો ભડભડ ખોટે જ છો?
એલા ભલા મણા બડાબડી કરું કે નહીં? સમજો, મને તારો બાપ હું હૂતો તો ને તે સપનામાં માયા આવી હતી, અને મારા દાદા મને કહેતા હતા કે સમજો બટા, સપનામાં માયા આવે ને તો હાસુ કા માયા નીકળે. હાલ માયા ખોદવા જાવું છે, બેનો અડધો અડધ ભાગ હાલ.
હાય, તો તો તારો બાપ જાવું જ છે, પણ માયા હે કઈ જગ્યાએ?
સમજો, આપણા ગામનું મહણિયું છે ને, અહીંયા મને સપના માયા આવી હતી, હાલ અહીંયા જવું છે.
ના જાડિયા, તારો બાપ માણિયામાં ન જવાય, તને હજી ખબર નથી, માણિયામાં તો તારો બાપ ભૂત થાય છે.
એટલે કાકા મને ખબર છે એટલે તારી પાસે આવ્યો, એકલા જતા જ મને બીક લાગે છે. હાલ ને તારો બાપ આપણે બે જાય, સમજો માયા કાઢી લઈને પછી બે પૈસા વાળા થઈ જશું. હાલ.
પણ જાડિયા, પૈસા વાળા થઈ જાય એ વાત તો સાચી. તારો બાપ હું મારી વાડીએ જાઉં ને તોય આમ આટો ફરીને હાલું હું તોય માણિયાથી નથી હાલતો, મને તો ભૂતથી બીક લાગે છે.
એની મને શું કરવું, તાર ના આવું ને? હે તો કાંઈ વાંધો નહીં, હું ઓલા રોહિત્યાને હારે લઈ જાય અને આમ જો માયા નીકળે ને તો આમ જો તને એક ટકો ભાગ ન દઉં, કાંઈ વાંધો નહીં, હું તો આ હાલ્યો.
ના માર ના આવું. હાલે આ મારા દીકરા મારા નો તો ગયો, એ રોહિત્યો નક્કી માયા કાઢવા તો જાય છે જ. આહા, બીક તો મને લાગે છે, પણ લાય માયા કાઢવા તો જવું જ છે. માયા બાયા નીકળ્યા ને તો પૈસા વાળો થઈ જાવ ને તો માઈ ગયો આ લુગડા બુગડા તો ન ધોવા પડે, એકાદી હારી બાઈ આવી જાય. લાય હેલો જાવ.
આ ગઈ રાતે રાતે કામે ગયો તો તે અત્યાર સુધી ઉજાગરો હતો, અત્યારે ઉઠ્યો. લાય હવે મોઢું તો ધોઈ લઉં.
રોહિત્યા, એ રોહિત્યા,
એટલે હું એ બોલે તારો બાપ અહીંયા જ ઊભો છું.
તારો બાપ સમજો વાત જ એવી છે. સમજો મારી વાત સાંભળ, હું તારો બાપ પૂછતો તો ને તે મને સમજો સપનામાં માયા આવી હતી અને મારા દાદા મને કહેતા હતા કે બટા સપનામાં માયા આવે ને તો હાસુ કા અહીંયા માયા હોય, હાલ આપણે બેન માયા ખોદવા જાવું, હું તને અડધો અડધ ભાગ આપીશ.
એ તું મને અડધો અડધો ભાગ આપીશ?
હા માતાજીના હમ બસ.
પગાડીએ તું હાસુ કેસ?
હા હા તું આવીશ તો ખરો ને?
અરે માતાજીને હામ તારો બાપ તું મને અડધો અડધ ભાગ આપતો હોય તો હું તો આજે આવું જ તે ને.
ભાઈ ભાઈ તો હાલ માયા કાઢવા જાવું હાલ.
પણ ઉભો રે, માયા કઈ જગ્યાએ છે તું ઈ મને કે.
આપણા ગામનું મહણિયું નથી, અહીંયા સપનામાં આવી હતી, હાલ બે માયા કાઢવા આયેલા છે ભાઈ.
ના દાદી ઉભો રે, એ મહણિયત ભૂત થાય, અહીંયા મને બીક લાગે.
વાહ વાહ રોહિત્યા વાહ, હમણે જ તે માતાજીના હામ ખાતા હતા કે હું હારે આવીશ મને અડધો અડધ ભાગ આપીશ તો, અને અત્યારે ફરી ગયો, તારે આવવું જોઈએ છે તે માતાજીના હામ ખાતા હતા.
ના દાદી હું નહીં આવું.
હવે ઢડિયા ઈ નો આવે તો કાંઈ નહીં, હાલ હું આવું હું.
હે તું હારે આવીશ? સમજો તો નો આ તો કઈ નહીં, હાલ કોકલા આપણે બે હાલ્યા જાય.
આ ઉભો રે તો તમે બે જાવ માયા ખોદવા.
હા હા તું નો આ તો હું કરું, અમે બે જઈશું માયા કાઢવા.
હા તો ઉભો રે, હું તારી હારે આવું છું. આપણે ત્રણ જણા હોય એટલે આપણને બીકઈ ન લાગે.
તો સમજો કાયદા પાવડા તરી કંપની લઈ લે, હલો આપણે ત્રણે હાલ્યા જાય, ઉતાવળ રાખ. વાહ કુકલા વાહ, છેવટે તું માની તો ગયો હો.
હાલ દાદી કઈ ખા.
હાલો હાલો ઉતાવળ રાખો હાલો.
હાલો.
હાલો હાલો, ઉતાવળ રાખો. આમ જોવો, હવે મહાણિયાની સીમ આવી ગઈ છે. કાંઈ કા માયા ખોદીને અહીંયા ખસકાઈ મેકવું છે.
પણ આ જાડિયા ઊભો રે તો, તું મને એક વાત તો કે, તને સપનું આવ્યું બરોબર, એમાં ઈ માયા સુરી હતી કે અસુરી?
એટલે કુકલા, તારો બાપી સુરી અસુરી એવું શું કહેવાય?
જા ભલા માણા, એમણામ પાવડો લઈને ધોડ્યો આવ્યો માયા કાઢવા, તને સુરી અસુરીમાં ખબર નથી પડતી?
ના, એ શું કહેવાય?
એ તારો બાપ જો સુરી માયા હોય ને તો એ આપણે કાઢી શકી અને એ માયા નીકળી જાય, અને તારો બાપ જો અસુરી માયા હોય ને તો એ તારી બાપ બહુ ખતરનાક કહેવાય, એ નીકળે નહીં અને એ કાઢતા હોય ને ત્યારે તારો બાપ ગમે એ થાય, કાં ભૂત થાય કાં તારો બાપ એરું બેરું નીકળે ખોદતા હોય ને.
તારો બાપ એટલે ભલા મણા એવું કાંઈ ન હોય. હાલો આમ થાના મના, આમ તે આમ તો કુકલા તું અમને પીવરાવે. તમારો બાપ માયા ખોદીને અહીંયા ખસકાઈ મેકવું કહે કે હાલો.
એ તું મારું માનતો નથી ને તો જોઈ લીજે.
હા હાલો આમ છાના માના. આ બાજુ હાલો, આ બાજુ હાલો. આમ જોવો, મને જો ને માયા અહીંયા સપનામાં આવી હતી. અહીંયા ખોદો, અહીંયા જ માયા છે. એટલે એ જાન ત્યાં નથી જોવું, કાયા કા ખોદવા મળો ને પછી માયા કાઢીને વહી જાવું અહીંયાથી. ખોજ કાયા કા ખોજ ખોજ.
ઓય જાડિયા, આ તારો બાપ અવાજ છીનું આવે.
એટલે તારો બાપ અવાજ છીનો નથી આવતો. આમ તે આમ તો હું બીવરાવે. ઓય તું ખોદવા માંડ ને, કાયા કા ખોદવા માંડ. હું કાકા આમથી આમ થા બીવરાવે. જય માતાજી. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. એટલે એ અચાનક તું ખોદતો કેમ બંધ થઈ ગયો? હું થયું હે?
એ જાડિયા, મને એમ કે માર પાસે કઈક આવી ગયું,
તારી મને અહીંયા શું આવ્યું? કાંઈ આવ્યું નથી તારો બાપ. અમે ત્રણે તો સાહેબ અહીંયા. હે
મને બીક લાગે છે.
છાનો મનો આમ ખોદવા માંડ. હાલ આમથી આમ તો બીવેસ તે આપણે ત્રણ તો છે તારી જાતના. ખોદો ખોદો, ઉતાવળ રાખો કાંઈ કા.
ખોજ કઈ કરો ત્યાં ખોજ.
આમ જો,
તારી જાતના પાછો તું બેવરાવે છે.
એ બીવરું તો નથી, આમ જો.
આ, ઓય બાપા, આ તો ઉડતો ભૂત. એ ભાગો અહીંયાથી, ભાગો નક મારી નાખશે, ભાગો.